માટેના નવા સરનામામાં વધારો હોન્ડા મોટરસાયકલ એન્ડ સ્કૂટર ઇન્ડિયા ગુજરાતમાં પોતાના પ્રીમિયમ બિગ બાઇક નેટવર્કનો વિસ્તાર કરી રહી છે આ દિશામાં મહત્વનું પગલું ભરતા અમદાવાદના સીટીએમ ક્રોસ રોડ ખાતે નવો હોન્ડા બિગ શોરૂમ શરૂ કર્યો છે આ અત્યાધુનિક શોરૂમના ઉદ્ઘાટન સમારોહમાં હોન્ડા મોટરસાયકલ એન્ડ સ્કૂટર ઇન્ડિયાના ઉચ્ચ અધિકારીઓ તથા શ્રી જયદીપભાઈ ત્રિવેદી મેનેજિંગ ડિરેક્ટર માનસી વિક્સ હોન્ડા ગ્રુપ ઉપસ્થિત રહ્યા હતા અને તેમના શુભહસ્તે શોરૂમનું લોકાર્પણ કર્યું હતું શ્રી જયદીપભાઈ ત્રિવેદીએ જણાવ્યું હતું કે અમદાવાદ અને ગુજરાતના ગ્રાહકો હંમેશા ઉચ્ચ ગુણવત્તા અને ટેકનોલોજીની સાથે પ્રીમિયમ અનુભવની અપેક્ષા રાખે છે હોન્ડા બિગ વિંગ દ્વારા અમે તેમની આ અપેક્ષાઓને પૂરી કરવા તૈયાર છીએ ગુજરાતના બિગ બાઇક ઉત્સાહીઓને હવે પોતાના સપનાના બાઇક માટે બીજે શહેર જવું નહીં પડે

અને અમે આજે હોન્ડા ના નામે સિટીએમ ખાતે ગુજરાતનો પાંચમો શોરૂમ ઓપન કરવા જઈ રહ્યા છીએ અને નવાઝ હોન્ડાના જે બિગવિંગના સીઆઈ અને વીઆઈ નોમ્સ પ્રમાણે અમારો ગુજરાતનો પહેલો શોરૂમ છે હોન્ડા વિંગ્સ ઓલરેડી વન પોઈન્ટ એટ લેક્સ જેટલા કસ્ટમરો અમારા છે અને હવે ધીરે ધીરે અમારો ટાર્ગેટ પહેલો ટુ લેક્સ પર જવાનો છે અને હોન્ડા વિંગ્સ જે છે અત્યાર સુધી સિટીએમ એરિયામાં એટલે પૂર્વ વિસ્તારમાં કોઈ શોરૂમ હતો નહીં તો કસ્ટમરોને માન લોકલાગણીને માન આપીને અમે આજે બિગ બિગનો શોરૂમ ઓપન કરેલ છે અને સાડા ત્રણસો સીસી ઉપરના જે બી બિગ બાઇક છે એના માટે આ સારામાં સારો શોરૂમ પ્લસ વર્કશોપ અમે ફેસિલિટી આપીશું અને એક અલગ પ્રકારનું કસ્ટમરને આ વ્હીકલથી જે ડેસરાઈડ લેશે તો બીજી બધી કોમ્પિટિશનની બાઇકો કરતાં એને અલગ ફીલ આવશે અને અમે દરેક કસ્ટમરને સારામાં સારી સર્વિસ મળી રહે એના માટેનો પ્રયત્ન કરીશું અને જેટલું બને એટલું અમે કસ્ટમર સાથે ફેમિલી રિલેશનથી અમે આગળ વધવા માગીએ છીએ અને આ બિગ વિંગને જે બી છે આ ઇન્ડસ્ટ્રીની અંદર ટોપ પર લઈ જવા માટે તત્પર છીએ